તો આ તરફ નવા ચૂંટાયેલા પાંચ ધારાસભ્યોની આજે શપથવિધિ યોજાશે. વિધાનસભા અધ્યક્ષ Shankar Chaudhary તેમને શપથ લેવડાવશે. સવારે અગિયાર વાગ્યા બાદ પાંચે ધારાસભ્યો શપથ લેશે, જેમાં વિજાપુરના ધારાસભ્ય સી જે ચાવડા, અર્જુન મોઢવાડિયા લેશે શપથ, તો ચિરાગ પટેલ, અરવિંદ લાડાણી પણ શપથ લેશે. ધર્મેન્દ્રસિંહ વાઘેલા પણ ધારાસભ્ય પદના શપથ લેશે. લોકસભાની ચૂંટણીની સાથે સાથે પાંચ વિધાનસભાની પેટા ચૂંટણી પણ યોજાઈ હતી.
પ્રમાણે ચૂંટાયેલા પ્રતિનિધિએ કામગીરી કરવાની હોય છે. હમણાં જ ચૂંટણીઓ થઈ, જ્યારે ચૂંટણીઓ લડતા હોઈએ ત્યારે કોઈ ભાજપમાંથી લડે છે, કોઈ કોંગ્રેસમાંથી લડે છે, કોઈ બીજી પાર્ટીમાંથી લડે છે. વિધાનસભામાં પ્રજા જેને મત વધારે આપે એ ચૂંટાઈને જાય છે. ઉમેદવારી પત્ર જ્યારે રજૂ કરીએ ત્યારે પણ સોગંદ લેવા પડતા હોય છે અને એ સોગંદમાં પણ બંધારણને વફાદાર રહીને કામગીરી કરવાની વાત હોય છે. ધારાસભ્ય તરીકે ચૂંટાયા પછી, ભારતીય જનતા પક્ષના ધારાસભ્ય પદે ચૂંટાયા પછી જ્યારે વિધાનસભામાં હું કામગીરી કરવા જઈશ ત્યારે એ પહેલાં બંધારણ પ્રમાણે, ઇલેક્શન પંચના નિયમો પ્રમાણે અને વિધાનસભાના નિયમોના નિયમો પ્રમાણે એક ઓથ લેવાના, સોગંદ લેવાના હોય છે, શપથવિધિ કરવાની હોય છે. અને એ શપથવિધિમાં પક્ષાપક્ષીથી દૂર રહી, તમામને વફાદાર રહી, બંધારણને વફાદાર રહી અને મતદારોનું, રાજ્યનું અને દેશને આપણે બને તેટલી શક્ય હોય તેટલું કામ કરવાનું હોય છે. એના આજે ઈશ્વરના નામે સોગંદ લેવાના છે. એક અદૃશ્ય શક્તિઓ પણ ભારતના બંધારણની સાથે સાથે એક નીતિમત્તાના ધોરણો જે દેશમાં, રાજ્યમાં અને પ્રજામાં નક્કી થયેલા હોય છે એને અનુરૂપ ધારાસભ્યએ કામગીરી કરવાની છે. એવી શપથવિધિ આજે માન્ય અધ્યક્ષની ચેમ્બરમાં અગિયાર વાગે લેવાની છે.
ચાવડા સાહેબ, તમે પહેલા કોંગ્રેસની વિચારસરણી, હવે એક વખત સમયમાં તમે વિરોધ કરતા હતા, હવે એ જ સાથે તમે હવે શાસક પક્ષની તરફેણ કરશો, શું કહેશો?
જ્યારે વિધાનસભામાં બેઠા હોઈએ ત્યારે સરકાર પક્ષેથી કોઈ પણ વાત રજૂ થાય, કોઈ પણ કાયદો રજૂ થાય, કોઈ પણ નિયમ રજૂ થાય, કોઈ પણ કામગીરી રજૂ થાય, બજેટ મંજૂર થાય, પૂરક માગણીઓ મંજૂર થાય, મૂકવામાં આવે, ત્યારે વિપક્ષમાં બેઠા હતા ત્યારે એમાં જે જે કંઈ ઉણપો હોય અથવા તો હજુ આનાથી વિશેષ કઈ રીતે સારું થઈ શકે એ વાત અમારા માટે મૂકવામાં આવતી હતી. હવે જ્યારે સરકાર પક્ષે બેઠા છે ત્યારે, જ્યારે બજેટ બનતું હશે ત્યારે, જ્યારે કાયદો બનતો હશે ત્યારે વિધાનસભામાં એમાં પણ કંઈક ઉણપો છે સો ટકા બતાવશું અને સાથે રહીને કોઈ ઉણપ ન રહી જાય અને પ્રજાલક્ષી, પ્રજાને અનુરૂપ વધુ કાયદાઓ, વધુ નિયમો, બંધારણમાં વધુ બજેટની જોગવાઈઓ, વધુ વિશેષ કાર્યો થાય એની ફરજો બજાવીશું.
અપેક્ષા છે મંત્રીમંડળમાં, નજીકના ભવિષ્યમાં મંત્રીમંડળમાં પણ આ રીતે આપ કાર્ય કરતા રહો?
એવી કોઈ અપેક્ષા કે એવી કોઈ વાત નથી, પરંતુ ધારાસભ્ય તરીકે પણ જ્યારે સરકાર પક્ષે હોય છું ત્યારે પહેલાં જેટલું કામ થતું હતું એનાથી પણ વિશેષ કામ કરીને બતાવશું.
અપેક્ષા નથી.
તો ખાસ સવારે અગિયાર વાગ્યા બાદ પાંચે ધારાસભ્યો જે છે, ચૂંટાયેલા ધારાસભ્યો, તે શપથ લેવા જઈ રહ્યા છે. જ્યારે સીજે ચાવડાને પૂછવામાં આવ્યું કે તમે મંત્રી બનવા માંગો છો કે નહીં આગામી સમયમાં, ત્યારે તેમણે કહ્યું કે પાર્ટીનું સંગઠન આ વાતમાં નિર્ણય કરશે.
સિંચાઈના પાણીના પ્રશ્નો છે, તળાવો છે, ગામે ગામ તળાવો છે, એ તળાવોમાં પાણી નાખીને તળાવો ઊંડા કરીને કામગીરી અત્યાર સુધી સરકારે કરી છે, પરંતુ કેટલાક નિયમો આડે આવતા હતા. એ નિયમો છૂટછાટ અપાવીને હવે તમામ તળાવોના માળખા દ્વારા પાણીનું લેવલ ઊંચું આવે, સિંચાઈના પાણીની સગવડો વધે, ધરોઈનું પાણી ધરોઈની કેનાલો મારફતે, પેટા કેનાલો મારફતે ગામે ગામ પહોંચે, નર્મદાનું પાણી પીવાનું પહોંચે, એના માટે મારી વિશેષ કામગીરી રહેશે અને શિક્ષણ અને આરોગ્યને લગતી કામગીરી રહેશે.
પૂછવા નહીં સીધું જ. રોજ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય તરીકે જ્યારે શપથ લેવા જઈ રહ્યા છીએ ત્યારે વિધાનસભાની પેટા ચૂંટણીમાં ખંભાત વિધાનસભાના મતદારોએ જે સ્પષ્ટ જનાદેશ આપ્યો છે અને એકતરફી આપ્યો છે, અમારા ખંભાતના ઇતિહાસમાં સૌથી વધુ લીડ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને આપવામાં આવી હોય તો આ વખતની પેટા ચૂંટણીમાં આપવામાં આવી છે. અને મતદારોએ મારી ઉપર જે વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસમાં હું ખરો ઉતરીશ. સાથે મત વિસ્તારના જે પણ વિકાસના કાર્યો છે, અત્યાર સુધી ખૂબ વિકાસના કાર્યો ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા કરવામાં આવ્યા છે અને જે પણ બાકી રહ્યા છે એ આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર થકી જ કરવામાં આવનાર છે. ત્યારે બને એટલી ધારદાર રજૂઆતો કરી અને દરેક વિભાગમાંથી વિકાસના કામો વહેલી તકે મંજૂર કરાવી અને વિસ્તારમાં ઝડપી વિકાસના કાર્યો વહેલી તકે પૂર્ણ કરાવવાની જવાબદારી જ્યારે ખંભાતની જનતાએ આપી છે ત્યારે એમાં અમે ખરા ઉતરીશ.
સાહેબ, એક હિન્દી આપે.
પહેલાં સૌથી પહેલાં તો આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી, આદરણીય અમિતભાઈ શાહ, જેપી નડ્ડાજી, ગુજરાતના અધ્યક્ષ સી આર પાટીલજી અને આપણા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલજીનો આભાર માનું છું કે ભારતીય જનતા પાર્ટીમાં મને આવકાર્યો અને એના પછી પોરબંદરની વિધાનસભા લડવા માટેનો મને મેન્ડેટ આપ્યો. હું ભારતીય જનતા પાર્ટીના પોરબંદર જિલ્લાના કાર્યકર્તાઓ, પોરબંદર લોકસભાના કાર્યકર્તાઓ અને પોરબંદર વિધાનસભા અને પોરબંદર લોકસભાના મતદાર ભાઈ બહેનોનો આભાર માનું છું કે મને વિશ્વાસ મૂકીને, મારા ઉપર વિશ્વાસ મૂકીને પોરબંદરની જનતાએ મને એક લાખ સત્તર હજાર જેવા રેકોર્ડ બ્રેક લીડથી જીતાડીને ફરીથી વિધાનસભામાં મોકલ્યો છું. હું ઋણ સ્વીકાર કરું છું અને સાથે સાથે પોરબંદર લોકસભા મત વિસ્તારમાં પણ સમગ્ર મતદારોએ દરેક સાતે સાત વિધાનસભા મત વિસ્તારોમાં ભારે લીડ આપીને અમારા સંસદના ઉમેદવાર કેન્દ્રીય મંત્રી ડૉક્ટર મનસુખભાઈ માંડવિયાને પણ ત્રણ લાખ અને બ્યાસી હજાર જેટલા માતબર લીડથી જીતાડ્યા અને પોરબંદર લોકસભા મત વિસ્તાર અને પોરબંદર વિધાનસભા મત વિસ્તારને ગૌરવ અપાયું. હવે જ્યારે આજે શપથવિધિ સમારોહમાં હું જઈ રહ્યો છું ત્યારે મારી એક જ અપેક્ષા છે કે જે જનતાઓની અપેક્ષા છે કે જે રીતે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈએ વિકસિત ભારતનો સંકલ્પ રજૂ કર્યો છે, એ વિકસિત ભારતના સંકલ્પમાં વિકસિત વિકસિત ગુજરાત પણ જોઈશે. ગુજરાત તો આ વિકસિત ભારતનો જે સંકલ્પ છે એને લીડ કરવાનું છે આખા દેશની અંદર, કારણ કે ગુજરાત સાહસિક રાજ્ય છે અને વિકસિત રાજ્ય છે. ત્યારે
જીત થઈ છે. ગત ચૂંટણી કરતાં પણ આ વખતે અરવિંદભાઈને વધુ મત મળ્યા છે. એવું કહેવાતું હતું કે માણાવદરમાં ઓછા મત મળશે અથવા તો ક્યાંક આગુ પાછું પણ થઈ શકે એવું છે.
છેલ્લી ત્રણ વિધાનસભાની ચૂંટણી હું લડ્યો, બે વખત કોંગ્રેસમાંથી લડ્યો, એક વખત ભારતીય જનતા પાર્ટીમાંથી લડ્યો. બે હજાર ઓગણીસની ચૂંટણીમાં હું નવ હજાર ત્રણસો જેવા મતથી આવ્યો, જ્યારે બે હજાર બાવીસની ચૂંટણીમાં હું પાંત્રીસો જેવા મતથી જીતો. જ્યારે આ બે હજાર ચોવીસની ચૂંટણી હું ભારતીય જનતા પાર્ટી જોઈન્ટ કરીને લડ્યો ત્યારે હું એકત્રીસ હજાર જેવા મતોથી જીતો.
ખાસ આજે હવે શપથ લેવાની છે ધારાસભ્ય તરીકેની. આપ અત્યાર સુધી એટલે પહેલી વખત શપથ લીધા તો કોંગ્રેસના ધારાસભ્ય તરીકે હતા, હવે ભારતીય જનતા પાર્ટીના સિમ્બોલ ઉપર ચૂંટાઈને આવ્યા છો, શપથ લેવાના છે ધારાસભ્ય તરીકેના. પ્રાથમિકતા શું રહેશે તમારા વિસ્તારની અને કામોની?
ભારતીય જનતા પાર્ટીમાં જ્યારે હું ચૂંટાણો ત્યારે પ્રજા સમક્ષ પણ મેં જે વાત કરેલી એ વાતને જ હું વળગીને રહીશ. મારા વિસ્તારનો વિકાસ જ્યાં જ્યાં ઘટે છે એ પૂર્ણ કરવા મારી કાયમી પ્રાયોરિટી રહેશે.
ઘણો બધો અપસેટ તમારી વિધાનસભામાં હતો, ક્યાંક ભાજપના લોકો નારાજ હતા, ક્યાંક જૂના તમારા સાથીઓ નારાજ હતા. તમને એવું લાગે છે કે તમારા વિરોધમાં કોઈએ કામ કર્યું હોય, ભારતીય જનતા પાર્ટીમાં જ હોય એવા કોઈ?
ઘણા બધા પરિબળો આવ્યા, સામે આવેલા, છેલ્લે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ ગયું.
અરવિંદભાઈ.